મિત્રો, અમે ફાઇનલી અહીં શંકર મંદિરે પહોંચી ગયા છે. આવું કંઈક અમારા ખાંભા ગામનું શંકર મંદિર છે. તમને ચાલો અંદરથી બતાવીએ. હર હર મહાદેવ. અંદરથી કંઈક આવું છે. અહીં પેલા ત્રણ બેલ આવે અમારા.
ડંકા.
ડંકા છે. અહીં અમારી ગાવ માતા અને ચિનકો કમ તો કાચબો છે. અહીં અમારા ગણપતિ બાપ્પા છે. અહીં હનુમાન દાદા છે અમારા. આવું કંઈક છે અમારા ગામનું શંકર મંદિર છે. અંદરથી એક ઝીણકી કમતી શિવલિંગ છે, જોઈ શકો તમે. આવું કંઈક છે અમારા ખાંભા ગામનું મંદિર. આવું કંઈક છે, જો તમે જોઈ શકો. આવું કંઈક છે બધું. 100 વર્ષ જૂનું છે અહીંયા અમારા, તમે જોઈ શકો. આવું કંઈક છે. ચાલો તમને બહારથી પણ બતાવીએ અમે. આ અમારા સરમરિયા દાદાનું મંદિર, ઝીણકું કમતું, જોઈ શકો.
બોલો.
હવે અમે નિવેદ જવાર હોય એટલે હવે અમે નારિયેલ ફોડી નાખીએ. નારિયેલ તો બુઠ્ઠું નીકળ્યું. તે મિત્રો, હવે અમે નારિયેલ અહીં વધારી દીધું છે સરમરિયા દાદા અહીંયા. અમારા એક ડોહા બાપા હતા, એ પહેલાંના જમાનામાં સરમરિયા દાદાને બેહાડીને આવ્યા હતા ગાડામાં. આવું કંઈક જીનકું ગમતું મંદિર છે અને સરમરિયા દાદા માણસ થઈને આવ્યા હતા. અને મિત્રો, અમારા ગામમાં હરફ નીકળતા હોય તો આ સરમરિયા દાદાની માનતા રાખીએ તો એ સરફ પણ ન નીકળે. અહીંયા અમારા શંકર મંદિરની લોબી છે. અહીં બધી બે ભાંગ પીવે. આવું કંઈક છે અંદરથી. અહીંયા આરતી નગારા છે. આવું કંઈક છે અંદરથી લોબી. આ હવન કુંડ છે. અહીં દરવાજો છે, ગેટ. આવું કંઈક છે. અને ફરતે અમે તમને શંકર મંદિર બતાવીએ છીએ, અમારું ફરતે કેવું છે. આવું કંઈક છે, જોજો તમે, જોયા કરજો. આવું કંઈક છે અમારે ફરતે શંકર મંદિર. આ પાછળ આવું બધી ફૂલ ઝાડ હતા, પણ કાપી નાખ્યા. આવું કંઈક હતું. પછી અહીં શંકર મંદિરનો ફોટો છે વાહે, આમ જોઈ શકો. આવું કંઈક છે બધી અમારા શંકર મંદિર એરિયા. અહીં પાસે ફૂલ ઝાડ ને બધું આવી ગયું. આ કયું ઝાડવું છે તમે કોમેન્ટ કરજો. અહીંયા અમારું કંઈક છે. અહીં ઝીણકા ઝીણકા મંદિર છે, સમાધિ.
સમાધિ.
અહીંયા કંઈક શંકર મંદિર પાસે આવું કંઈક. અહીંથી પગે આપણે પ્રસાદી લેવાની. અને આની છઠ્ઠે આવી કંઈક છે આ બધી ઝીણકી ઝીણકું મંદિર. તમે જોઈ શકો, અંદર એક ઝીણકી શિવલિંગ છે, તમે જોઈ શકો. આવી કંઈક શિવલિંગ ને થોડો કમતો ઝીણકો કમતો સરપ છે, ખોટો હરફ. આ કયું, આ શું છે એ તમે કોમેન્ટ કરજો.
અને અહીંયા એક શિવલિંગ છે, તમે જોઈ શકો. અહીંયા બાપુએ સમાધિ લીધી છે એટલે અહીંયા શિવલિંગ રાખવામાં આવ્યું. અહીંયા પાસે આવું કંઈક અમારું મંદિર છે, શંકર મંદિર. પાછળ ફૂલઝાડ છે, તમે જોઈ શકો. આગેથી કંઈક આવું દેખાય છે. અહીં મોટો આમ તો ઓટો છે, અહીં બધી આરતી કરે છે, બધી બેઠે છે અહીંયા. જોઈ શકો, આવું કંઈક મંદિર છે અમારું શંકર મંદિર. અમે નિવેદ જોવા આવ્યા હતા, હવે નિવેદ જોવારાઈ ગયા છે એટલે હવે અમે જઈએ છીએ પાછા ઘરે જશું હવે.